તો ભરૂચના ઝઘડિયાના નર્મદા કાંઠા વિસ્તારના ગામોમાં મોટા પ્રમાણમાં કેળની ખેતી થાય છે, જેમાં ઇન્દોર, પાણેથા, વેલુગામ, મોટા તેમજ વાસણા જેવા ગામોમાં કેળની ખેતી બહોળા પ્રમાણમાં થાય છે. જેમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઝઘડિયાના મોટા વાસણા ગામમાં કેળાના પાકમાં એક વિચિત્ર પ્રકારનો રોગ જોવા મળી રહ્યો છે, જેમાં કેળા તૈયાર થઈ જાય ત્યારબાદ આ રોગના કારણે તેમાં સુકારો જોવા મળે છે અને ધીરે ધીરે પૂરેપૂરું થડ સુકાઈ જાય છે. જે રોગનું નામ પનામા હોવાનું સામે આવ્યું છે. આ રોગને કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી હું આ કેળની ખેતી કરું છું. અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષથી કે આ રોગ જે પનામા વિલ્ટ છે, ફ્યુઝેરિયમ વિલ્ટ, એ આવ્યો છે. પણ છેલ્લા બે વર્ષમાં અમારી પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે જે કોરોના કરતા બી ખરાબ પરિસ્થિતિ બધી ફેલાય છે. આ એટલું ટ્રાન્સપોર્ટેશન સ્પીડમાં થાય છે, જ્યાં માટી લઈ જઈએ, જ્યાં અમે જઈએ, મજદૂર અમારા ખેતરમાંથી બીજા ખેતરમાં જાય, બીજાના ખેતરમાં જાય, એ રીતે અમારા ગામમાં ટોટલ નાબૂદ થઈ ગઈ છે કેળમાં. હું પોતે પંદર સત્તર હજાર થળિયા વાવતો, આજે એક પણ થળિયું મેં વાવ્યું નથી, કારણ કે આ રોગથી મારા એટલા બધા ખર્ચા થઈ ગયા. છેલ્લા પાંચ વર્ષમાં બહુ પૈસા મૂક્યા આની વ્યસન ને દેવાદાર થઈ ગયા.